મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આ વિડીયોમાં ધોરણ 10 વિષય ગણિત પ્રમેય 10.1 જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય મોસ્ટ આઈએમપી છે, દર એક્ઝામમાં પૂછાય જ છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 10માં બે પ્રમેય આપણે તૈયાર કરવાના, 10.1 અને 10.2. બેમાંથી એક 100% એક્ઝામમાં આવશે જ વિદ્યાર્થી મિત્રો, એટલે બંને આપણે કમ્પ્લીટલી તૈયાર કરવાના છે. આજે આ વિડીયોમાં આપણે 10.1 જોઈશું. તો સૌથી પહેલા અહીંયા 10.1માં શું કીધું છે તે જુઓ. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે પક્ષ લખવાનો હોય છે, એટલે પક્ષ આપણે આટલા સુધી જે આપણને આપ્યું છે એને આપણે પક્ષ કહીશું. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક, આ વર્તુળનું કોઈ બિંદુ છે, એમાં આપણે એક સ્પર્શક દોર્યો છે, એનું નામ છે XY. આ બિંદુ પીમાં સ્પર્શે છે, એ આપણો પક્ષ. તો અહીંયા આપણે પક્ષમાં લખીશું. XY એ ઓ કેન્દ્ર વાળા વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. થઈ ગયું, આ પક્ષ થઈ ગયું કે XY એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે સાધ્ય લખવાનું છે, એ એના ઉપરથી લખીશું. સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ત્રિજ્યા છે, ઓપી શું છે? ત્રિજ્યા છે, અને XY એ શું છે? સ્પર્શક. એટલે આ ત્રિજ્યા XY ને લંબ છે તે આપણે સાબિત કરવાનું છે, એ આપણે સાધ્યમાં લખીશું. ત્રિજ્યા કઈ વિદ્યાર્થી મિત્રો? તો કઈ ઓપી, ઓપી લંબ XY. આપણે સાબિત કરવાનું છે કે આ ત્રિજ્યા છે સ્પર્શકને શું છે? લંબ છે તે. એના માટે સાબિતી માટે અહીંયા સાબિતી લખીએ આપણે વિદ્યાર્થી મિત્રો. સાબિતી હવે સાબિતી લખવા માટે આપણે આકૃતિમાં થોડુંક ચેન્જ કરવું પડશે. એના માટે આપણે જો આ એક્સ વાય જે વિદ્યાર્થી મિત્રો અહીંયા સ્પર્શક છે, અહીંયા કઈ બિંદુ છે? પી. પી સિવાયનું કોઈ એક બિંદુ આપણે લઈશું. ગમે તે બાજુ તમે બિંદુ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. આપણે પી સિવાયનું કોઈ બિંદુ આપણે ક્યુ લઈએ. એ વસ્તુ અહીંયા આપણે સાબિતીમાં લખવાનું છે કે એક્સ વાય પર બિંદુ પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો. આપણે બિંદુ ક્યુ લીધું છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ. અને ત્યારબાદ શું કરવાનું? તે બિંદુ ક્યુ લો. અને હવે શું વિદ્યાર્થી મિત્રો, આ જે બિંદુ ક્યુ આપણે એક્સ વાય પર જે બિંદુ ક્યુ લીધું છે એને આપણે OQ સાથે શું કરી દીધું? આપણે જોઈન કરી દઈશું. એટલે એ વસ્તુ આપણે અહીંયા લખવાનું છે, OQ દોરો. ફરીથી એક વખત વાંચીએ આપણે કે એક્સ વાય પર બિંદુ પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો અને OQ દોરો. હવે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા જો હવે આગળ શું આપણે લખવાનું છે તે આ જે બિંદુ ક્યુ લીધું છે આપણે, એ આપણે વર્તુળની બહાર લીધું છે. અને હંમેશા વિદ્યાર્થી મિત્રો આ બિંદુ ક્યુ છે એ વર્તુળની બહાર જ હોય, એ આપણે અહીંયા લખીએ. બિંદુ ક્યુ એ વર્તુળની બહાર જ હોય. કેમ વર્તુળની બહાર હોય તે અહીંયા આપણે નીચે લખીએ કેમ, એનો અહીંયા આન્સર આપણે આપીએ. જો બિંદુ ક્યુ વર્તુળની અંદર અથવા વર્તુળ પર હોય તો શું થાય તે જો થોડું વિદ્યાર્થી મિત્રો અહીંયા સમજાવું છું. બીજી અહીંયા બીજું વર્તુળ દોરું છું નાનું સરખું. આ વર્તુળનું કેન્દ્ર અને આ બિંદુ ક્યુ ને હું વર્તુળની અંદર મૂકું છું અને આપણે એક રેખાખંડ દોરીએ અને નામ આપી દઈએ આપણે એક્સ અને વાય. તો આ એક્સ વાય શું બન્યો? સ્પર્શક બને છે તો કઈ નહીં, શું કહેવાને? છેદિકા. એ જ પ્રમાણે જો આ રીતે અહીંયા ધારો કે હું આ અહીંયા બિંદુ ક્યુ વર્તુળની ઉપર મૂકું છું અને એક રેખા એક્સ વાય પસાર કરું છું, તો બી આ એક્સ વાય શું બને છે? છેદિકા બને, સ્પર્શક બને નહીં. એ વસ્તુ આપણે અહીંયા લખવાનું છે. અહીંયા શું લખ્યું કે બિંદુ ક્યુ એ વર્તુળની બહાર જ હોય જો બિંદુ ક્યુ ને વર્તુળના અંદરના ભાગમાં અથવા વર્તુળ પર મૂકવામાં આવે, વર્તુળ પર મૂકવામાં આવે તો એક્સ વાય એ છેદિકા બને, સ્પર્શક નહીં. બરાબર છે? એટલા માટે આ બિંદુ ક્યુ એ વર્તુળની બહાર જ હોય. તેથી અહીંયા લખીએ, તેથી OQ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટી હોય. અહીંયા જો આપણે આ OQ છે, બરાબર છે? આ OQ એ હંમેશા શું છે? OP એટલે શું છે વિદ્યાર્થી મિત્રો? ત્રિજ્યા. એટલે OQ એ ત્રિજ્યા કરતા હંમેશા કેવી હોય? મોટી હોય છે. એટલે આપણે અહીંયા લખીએ, માટે OQ greater than OP, આ પ્રમાણે આપણે લખી શકીએ. ઓલમોસ્ટ વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રમેય 70% તો પૂરો થઈ ગયો છે. હવે જે 30% બાકી છે, ત્રણ લાઈન, તે આપણે જોઈએ. હવે આગળ શું વિદ્યાર્થી મિત્રો લખવાનું છે તે આ હકીકત એક્સ વાય પર આવેલ બિંદુ પી સિવાય કોઈ બિંદુ ક્યુ માટે સાચી છે. જો વિદ્યાર્થી, આ લાઈન ફરીથી અહીંયા જો, આ હકીકત એક્સ વાય પર આવેલ બિંદુ પી સિવાય કોઈ બિંદુ ક્યુ માટે સાચી છે. જો વિદ્યાર્થી, આ બાજુ આકૃતિનું ધ્યાન આપો. જો આપણે આ બિંદુ ક્યુ ને ગમે તે આ પી સિવાય ગમે તે આપણે બિંદુ અહીંયા મૂકીશું તો હંમેશા આ ઓપી કરતા ઓક્યુ કેવું બનશે? મોટા જ બનશે. અહીંયા આગળ ગમે તે અહીંયા લો, અહીંયા લો, કોઈ બી જગ્યાએ આ સૌથી નાનામાં નાનું માપ કયું છે? તો કે ઓપી. એટલા માટે આપણે લખ્યું છે કે આ હકીકત એક્સ વાય પર આવેલ બિંદુ પી સિવાય કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે. તેથી અહીંયા લખીએ, તેથી ઓપી એ એક્સ વાય ને લંબ છે, માટે ઓપી લંબ એક્સ વાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણો અહીંયા પ્રમેય પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય મોસ્ટ આઈએમપી છે. વિભાગ સી માં પૂછાય છે, 3 ગુણનો પૂછાય વિદ્યાર્થી મિત્રો. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ પ્રમેય કમ્પ્લીટલી તૈયાર કરવાનો જ છે. દરેક એક્ઝામમાં મોટે ભાગે આ પૂછાય છે.